જૂનાગઢના કેશોદના ચર ગામમાં હત્યા થઈ. ખીમજીભાઈ બોરખતરીયા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી. બોથડ પદાર્થના ઘા મારી ખીમજીભાઈ નામના વ્યક્તિની હત્યા થઈ. હત્યાનું કારણ અકબંધ, પોલીસે તપાસ શરૂ કરી છે. ખીમજીભાઈ નામના એક વ્યક્તિને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. કયા કારણોસર તેમની હત્યા કરવામાં આવી તે હજુ જાણી શકાયું નથી. જૂનાગઢના કેશોદના ચર ગામની હત્યા છે, જેમાં ખીમજીભાઈ નામના એક વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી છે. કોણે કયા કારણોસર હત્યા કરી, કઈ રીતના હત્યા કરવામાં આવી તે તમામ બાબતોને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. બોથડ પદાર્થના ઘા મારી ખીમજીભાઈને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. હત્યારાઓ બેફામ બની રહ્યા છે. બેફામપણે ગુનાખોરીની ઘટનાઓને જ્યારે અંજામ આપવામાં આવી રહ્યો છે ત્યારે જૂનાગઢમાં હત્યાની ઘટનાને અંજામ અપાયો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પ્રતિક પંડ્યા. પ્રતિક, કયા કારણોસર, કઈ રીતે, ક્યારે હત્યા કરવામાં આવી, શું માહિતી મળી રહી છે?
બિલકુલ, સમગ્ર બનાવની જો વાત કરીએ તો જુનાગઢ જિલ્લાના કેશોદના ચર ગામનો આ બનાવ બનવા પામ્યો છે. મોડી રાતના બનાવ બન્યો હતો, વાડી વિસ્તારમાં આ બનાવ બન્યો હતો અને જે આધેડની હત્યા કરાઈ છે, બોથડ પદાર્થ વડે હત્યા કરાઈ છે, તે જે વાડી વિસ્તારમાં હત્યા કરાઈ તેની નજીકમાં જ આ વ્યક્તિ રહેતો હોવાનું હાલ પોલીસ વર્તુળમાંથી જાણવા મળી રહ્યું છે. હાલ તો આધેડના પુત્રએ આ મામલે કેશોદ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને આખરે શા કારણે આ રીતે મોડી રાતના હત્યા કરવામાં આવી તે દિશામાં કેશોદ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.